મજાના ગોટા, આ બાજુ મરચાં તળેલા અને જેમ જે લોકો ડીશ લેવા આવે એમને તાજી તાજી ડુંગળી પણ કાપી આપવામાં આવે છે. એક રંજનબેન બેઠા છે, જો રેફરીનું કામ કરે છે, ઓફિશિયલિંગનું કામ કરે છે. શોભનાબેન ઊભા છે. જો આ બેન નથી શરમાતા, આ બેન જવાબ આપશે. કેવું તીસાબેન? તીસાબેન મજામાં? કેવી મજા? તો હલો મિત્રો, નમસ્કાર, ગુડ મોર્નિંગ. કેમ છો આપ બધા? મજામાં હશો? અમે પણ અહીંયા બિલકુલ મજામાં છીએ. જો સવાર સવારમાં અમારી સ્કૂલમાં હું પરેશભાઈ, મારી બાજુમાં અમારા દવેજી, અને આજે છે અમારી તાલુકા લેવલની વોલીબોલની ટુર્નામેન્ટ ખેલ મહાકુંભ અંતર્ગત. અમારા માનસીભાઈ ચૌધરી પાછળ બહુ બીજી છે, હમણાં એમને બોલાયા જેવા નથી <laughs> ને. શું કહેવું સાહેબજી?
હમણાં કામગીરીમાં છે. આજરોજ ઉંદરા પ્રાથમિક શાળામાં તાલુકા કક્ષાનો ખેલ મહાકુંભ અંતર્ગત વોલીબોલ સ્પર્ધા ઉંદરા પ્રાથમિક શાળામાં યોજાઈ રહી છે. ખૂબ જ સુંદર આયોજન, તાલુકાની બધી જ ટીમો ઉત્સાહ સાથે ભાગ લઈ રહી છે અને પહેલી મેચ શરૂ થઈ ગઈ છે. ઉંદરા અને નાયતા વચ્ચે સ્પર્ધા જંગ ચાલુ છે. કોણ જીતે કોણ હારે જોઈએ. હવે રજિસ્ટ્રેશનની અંદર અંડર 14, અંડર 17 અને ઓપનની કુલ 22થી 25 ટીમો રજિસ્ટ્રેશન થઈ ગયું છે.
કેટલી ટીમો આવી છે સાહેબ?
હજી એક બે ટીમો રસ્તામાં જ આવે છે અને ખૂબ જ સુંદર માહોલમાં સવારમાં આ વોલીબોલની ટુર્નામેન્ટમાં બધા જ વિદ્યાર્થીઓ ભાગ લઈ રહ્યા છે. ખૂબ જ મારા શાળાના સ્ટાફ મિત્ર ઉમંગભાઈ, માનસીભાઈ એ પણ આ સ્પર્ધાની અંદર ખૂબ જ બારીકાઈથી આયોજન નિહાળી રહ્યા છે અને લક્ષ્મણજી ગામના એ પણ હરહંમેશ ઉત્સાહમાં હોય છે. અને વોલીબોલની ટુર્નામેન્ટ પહેલી મેચ પૂરી થવાની તૈયારીમાં છે. જેમ જેમ ટુર્નામેન્ટ પતશે એમ એને અપડેટ આપતા રહીશું. કોણ જીતે કોણ હારે, ખેલદિલી રાખવાની છે. હાર જીત તો બધાની.
Thank you સાહેબ. જો સાહેબે સારી વાત કરી. આ જો તાલુકા લેવલની છે, સરસ્વતી તાલુકાની, પરંતુ 22થી 25 ટીમો ઓલરેડી આવી ગઈ છે, એનું રિપોર્ટિંગ થઈ ગયું છે અને હજુ 2-3 ટીમો રસ્તામાં છે. તો જબરજસ્ત ટક્કર થવાની છે. અત્યારે એક મેચ ચાલી રહી છે નાયતા અને ઉંદરા વચ્ચે. થોડી તમને મેચ બતાડું છું, તમે વિડીયોમાં અંત સુધી બના રહેજો.
હું બે આપણી ટીમો છે.
સર, ઉપરના લોસ પડ્યા.
ઓપનની હજી એક ટીમ બાકી છે એટલે પડશે.
કઈ ટીમ છે તમારી ઓપનની?
સાંભળા.
હા, પાડવાનું બાકી.
ઓપનના બાકી.
તો મારી પાછળ મેચ રમાઈ રહી છે મેદાનમાં. તમે અમારા બાળકોનો ઉત્સાહ જોઈ શકો છો. અને સામે જ રસોડામાં અમારે હીરાલાલ રસોઈ પણ બનાવી રહ્યા છે. આજે નાસ્તામાં શું બનાવવાના છે એમની સાથે વાત કરીએ થોડી. તો લીલી શાકભાજીનું કટિંગ થઈ રહ્યું છે. માતાજી છે. હીરાલાલ, શું બનાવવાના આજે નાસ્તામાં?
આજે નાસ્તામાં ગોટા અને મરચા અને કઢી બનાવવાની છે.
ગોટા અને મરચા, કઢી. સરસ. જો લીલો લીલો પાલક, પછી મેથી, ડુંગળી, મરચાં બધું કટિંગ થઈ રહ્યું છે. સામે બધી તૈયારીઓ થઈ ગઈ છે. હવે બસ લોટ પલાળી અને ગોટા કરવાના છે. તો હીરાલાલ આજે સેવાનો આનંદ ઉઠાવી રહ્યા છે, સેવાનો લાભ આપી રહ્યા છે. અને કેટલા બધા બાળકો છે તમે જુઓ. એક આ ગ્રાઉન્ડમાં મેચ ચાલુ છે, એક શાળાની પાછળ પણ બીજું ગ્રાઉન્ડ છે. ગ્રાઉન્ડ નંબર 2માં પણ મેચ ચાલુ છે. લગભગ 22થી 25 ટીમો આવી છે. તો કન્ટિન્યુ ચાલુ રાખીશું ત્યારે મેચ પતશે. બધા વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, બહુ મજા આવશે તમને. બધા બાળકો કેવો આનંદ લેશે જુઓ. તો સામે જે બાળકો રમતા હતા એ ગ્રાઉન્ડ નંબર 1 હતો અને અહીંયા હવે હું ગ્રાઉન્ડ નંબર 2 અમારી શાળાની પાછળ છે ત્યાં આવ્યો છું. અહીંયા બોયઝ વિભાગની મેચ ચાલુ છે. મારી પાછળ તમે જુઓ. હવે તમને એક વખત ફ્રન્ટ કેમેરો કરી બતાવું છું. ગ્રાઉન્ડ નંબર 2 ઓપન વિભાગની મેચ ચાલુ થવાની તૈયારી છે. અહીંયા ટીમો તૈયાર થઈ રહી છે. આ બાજુ પ્રેક્ટિસ ચાલુ છે. કઈ ટીમ છે ભાઈ? પિલવણ. તો જો અત્યારે ટીમ ગોલીવાડા અને ઉંદરા પ્રાથમિક શાળા અંડર 14 તાલુકા કક્ષાની જે ટુર્નામેન્ટ આપણે અહીંયા યોજાયેલી છે. તો હવે સાહેબને વિનંતી કરીશ કે ટોસ ઉલાળે અને આપણે મેચને ચાલુ કરીએ. બોલો ભાઈ, ટીમ કે ટોસ પહેલા બોલો. કોણ બોલશે? કિંગ આવે. બરાબર દાડો હમો કરો એમ, બરાબર ચલો રૂપિયો. ચલો ઉંદરા પ્રાથમિક શાળાએ ટોસ જીત્યો છે અને પહેલા મેદાનની પસંદગી કરી છે. તો હવે જોઈએ આપણે મેચ. લે ફોન આવ્યો. બહેનોની ટીમ ફાઇનલ જીતી ગઈ છે અને ફાઇનલમાં હવે ભાઈઓ આવ્યા છે અંડર 14માં. તો અત્યારે હવે ટોસ થઈ રહ્યો છે. મારી પાછળ ચિરાગભાઈ અમારા ટોસ કરાવી રહ્યા બંને ટીમોને. ફાઇનલમાં પણ ગોલીવાડા અને ઉંદરા. કોચ માનસીભાઈ ચૌધરી, ઉમંગભાઈ દવે, આ બાજુ પરેશભાઈ અમારે હવે એમની ફાઇનલ ટીમ રમવા માટે જઈ રહી છે. સામે ચિરાગભાઈ, ટીમ ગોલીવાડા, ટીમ ઉંદરા.
હું આવું છું.
ચલો ફાઇનલ માટે ટોસ થઈ રહ્યો છે.
જે તમારે જેવું કોણ બોલશે? સિક્કો કેનો મેદાની લીવ અને વાયરો પવન જે શરીર લીવ તાર જે ફાવે ફાવશે સામે લેવું.
અંડર 14 ભાઈઓ, અંડર 14 બહેનો, બંને વિભાગમાં આપણી ટીમ વિજેતા થઈ છે. અને અત્યારે હાલ ઓપન વિભાગમાં બંને ટીમો કઈ કઈ છે? કઈ ટીમ છે?
સરસ્વતી 1 ને સરસ્વતી 2.
સરસ્વતી 1 અને 2. હવે ઓપન માટે ફાઇનલ રમાવા તરફ જઈ રહી છે. અમારા ચિરાગભાઈને વિનંતી કરીશ કે ટોસ કરે અને બંને ટીમના કેપ્ટન આગળ આવે. ટીમ 1 ટોસ જીતીને ગ્રાઉન્ડ પસંદ કર્યું છે. ચલો જોઈએ હવે ફાઇનલ. મારી પાછળ ઓપન વિભાગની ફાઇનલ ચાલુ છે, તમને બધાને ખબર છે. અને સામે રસોડું પણ એવું જ રીતે ધમધોકાર ચાલુ છે. હવે તમને એક વખત રસોડાનો સીન બતાવું છું કે નાસ્તામાં શું બનાવ્યું છે. જો આ બાજુ મારા હીરાલાલ ગરમા ગરમ ગોટા બનાવી રહ્યા છે.
હા, ગરમા ગરમ જ આપીએ છીએ.
હીરાલાલ, કેટલા માણસોને જમાડ્યા તમે આજે?
તો 250 માણસ જમી ગયા છે અને હજુ 300 માણસ બાકી છે નેક્સ્ટ આવે.
તો આજે બહુ મોટું રસોડું થઈ ગયું.
હા, મોટું થઈ ગયું આજે.
આ જો સરસ મજાના ગોટા, આ બાજુ મરચાં તળેલા, અને જેમ જે લોકો ડીશ લેવા આવે એમને તાજી તાજી ડુંગળી પણ કાપી આપવામાં આવે છે.
હા,
અહીંયા તમે જો અમારે માજી પણ ફૂલ સેવામાં છે આજે, ભાઈ પણ છે. આ બાજુ ભાઈ ઊભા છે. અને હીરાલાલ લગભગ 14-15 દિવસે ઘેર આવ્યા છે. આયા એવા સીધા અહીંયા આવ્યા છે સેવા કરવા માટે.
રણુજા ગયા ચાલતા.
રણુજા ગયા હતા રાજસ્થાનમાં ચાલતા ચાલતા, એટલે 15 દિવસે આવ્યા. રાતના જેવા આવ્યા એવા સીધા સવારે ઉઠાવી લીધા, અહીંયા સ્કૂલમાં લાવી દીધા છે. હા, અમે ખાઈ લીધા હો. જો સરસ મજાનું રસોડું બનાવ્યું છે અને જે બધા બાળકો ફરે છે, જે રમતા હતા એમને પણ આનંદ લીધો છે ખાવાનો, જે નહોતા રમતા એમને પણ ખાવાનો આનંદ લીધો છે. ઓ નેહાબેન, તમે ક્યારે આવ્યા? જો નેહાબેનને આજે કેટલો આનંદ લૂંટે છે. હે, કેવું બેન, તમે આવું આયોજન પહેલી વાર જોયું છે ને? કેટલી મજા છે ને? હજુ આપણું 28 તારીખે છે આપણા હોકી ગ્રાઉન્ડમાં, એમાં આના કરતાં વધારે મજા આવશે. અને બીજું કે અહીંયા આપણી ભૂતપૂર્વ ખેલાડી બહેનો ઊભી છે, બધી ડીએલએસએસમાં અભ્યાસ કરીને આવેલી છે અને આ લોકો છે ને અહીંયાથી જ રમીને આગળ ગયેલા છે. તો શું કહેવું રંજન, કંઈ કહેવું છે? કંઈક તો બોલો રૂપાલી. આ બાજુ અમારે બીજા એક રંજનબેન બેઠા છે. જો રેફરીનું કામ કરે છે, ઓફિશિયલિંગનું કામ કરે છે, શોભનાબેન ઊભા છે. ઓલી બાજુ કોણ છે? ગાયત્રીબેન. ઓ ગાયત્રીબેન, કિંજલબેન સંતાઈને બેઠા છે. બધા બહુ શરમાય છે. પાછળ પણ બે બહેનો આપણા બેઠા છે, એમની જોડે થોડી વાતચીત કરીએ. જો આ બેન નથી શરમાતા, આ બેન જવાબ આપશે. કેવું તીસાબેન? તીસાબેન મજામાં? કેવી મજા આવી ગયો? તમે જીત્યા ને? હા, ચલો હવે આ લોકો છે ને જિલ્લામાં રમશે. તરતીબેન, તમે તમારી એક જ ટીમ હતી ને? સરસ. લો બધાને અભિનંદન અને લોકોને કહી દો કે વિડીયોને લાઈક કરી દે એમ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હા ચલો, હવે આપણે બીજું ઘણું બધું કામ છે, થોડી મેચ પણ જોવાની છે. આ મેચ હવે કેવી રમે છે જોઈએ થોડી. તો જો હું ને દવેજી પાછળ મેચ જોતા હતા, પરંતુ અમારે બીજું પણ ઘણું બધું કામ છે. હજુ ફાઇલોનું કામ કરવાનું છે, ટીમ બધી સેટ કરવાની, જે ટીમ વિજેતા થઈ છે એમને ઇનામ પણ મળવાપાત્ર છે. તો એ રીતનું બધું અમારે ફાઇલ વર્ક કરવાનું છે. તો અમે ગ્રાઉન્ડમાંથી નીકળી ગયા છીએ અને હવે બીજું પણ ઘણું બધું કામ છે, તો વિડીયોને પણ અહીંયા આપણે પૂરું કરવાનું થાય છે. દવેજી, કંઈ કહેવું છે તમારે?
ના, બસ આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચેનલ ના કરી હોય તો ફૂલ વ્યૂ આપો.
તો ચલો અત્યારે આટલું, ફરી મળીશું તમને નવા વિડીયો સાથે. ત્યાં સુધી તમારી રજા લઈએ. બાય બાય અને ગુડ બાય.